દાણી લીમડાની મહિલા પોલીસે તોફિક સલીમભાઈ શેખ નામના ફરાર આરોપીને પકડી પાડ્યો છે. મૂળ નારોલના રહેવાસી આ આરોપી સામે અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. જોકે દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં પંદરમી જૂન બે હજાર પચીસના રોજ એક મારામારીનો ગુનો નોંધાયો હતો, જેમાં તોફિક નામના આરોપી સહિતના બે વ્યક્તિઓએ ભેગા મળીને ફરિયાદીને માર માર્યો હતો. આ ગુનામાં સામેલ આરોપી લાંબા સમયથી ફરાર હોય અને ફરિયાદી પણ તેનું આખું નામ જાણતો ન હોય, પોલીસે તેને પકડવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ તે પોલીસને હાથે લાગ્યો ન હતો. જો કે બાદમાં દાણી લીમડા પોલીસે આરોપીને પકડવા માટે એક યુક્તિ અપનાવી હતી. દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીએ આરોપીને પકડવા માટે સોશિયલ મીડિયા ઉપર યુવતીના નામે ફેક અકાઉન્ટ બનાવ્યું હતું, જે અકાઉન્ટ પરથી તોફિક શેખને રિક્વેસ્ટ મોકલવામાં આવી અને થોડા દિવસમાં તોફિકે ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી, જે બાદ મહિલા પોલીસ કર્મીએ સામાન્ય યુવતીની જેમ તોફિક સાથે વાતો શરૂ કરી અને તેની સાથે મિત્રતા કરી. અંતે આઠ ઓક્ટોબરના રોજ આરોપી તોફિકને મહિલા પોલીસકર્મી મળવા માટે રિવરફ્રન્ટ ખાતે બોલાવ્યો હતો. તેને શંકા ન જાય તે માટે મહિલા પોલીસકર્મીએ બુરખો પહેર્યો હતો અને અન્ય પોલીસકર્મીઓ આસપાસમાં વેશપલટો કરીને ગોઠવાઈ ગયા હતા. તોફિક શેખ ત્યાં પહોંચતા તેણે મહિલા પોલીસકર્મીને પોતાની એક્ટિવા પર બેસાડી હતી, જે બાદ મહિલા પોલીસકર્મીએ તેને વાતોમાં રાખી સહ પોલીસ કર્મચારીઓને ઇશારો કરી બોલાવતા પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો. પકડાયેલો આરોપી અગાઉ શરીર સંબંધી સ્નેચિંગ, લૂંટ, ચોરી, અપહરણ અને લૂંટ તેમજ બળજબરીથી રૂપિયા કઢાવી લેવા સહિતના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. જોકે તેની સામે નોંધાયેલા નારોલ પોલીસ સ્ટેશનના ગુનામાં તે ફરાર હતો અને જે દરમિયાન તેણે દાણી લીમડામાં ફરિયાદી પર હુમલો કર્યો હતો. આ પ્રકારે દાણી લીમડા પોલીસે પ્રથમ વખત સોશિયલ મીડિયાનો ઉપયોગ ગુનેગાર સામે કર્યો છે અને તેને પકડવામાં સફળતા મેળવી છે, જેથી ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ મહિલા પોલીસ કર્મચારીઓની આ હિંમતની પ્રશંસા કરી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા છે.
દાણી લીમડામાં પંદર છના એક ગુનો નોંધાયો હતો કે જેમાં બીએનએસની ધારા એકસો અઢાર એક, એકસો પાંત્રીસ જીપી એક્ટની કલમ અને અન્ય કલમો ઉમેરી અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ જે આરોપી તરીકે એક નામ ખુલ્યું હતું, તોફિક, એના સિવાય એનું આખું નામ પોલીસ પાસે ન હતું. આ ઉપરાંત અન્ય જે બે ઈસમો હતા જે આમાં બનાવમાં સામેલ હતા એના પણ નામ ભોગ બનનારને ખબર ન હતી. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તોફિક નામના વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. શરૂઆતમાં અમે અમારા ઈ ગુજકોપ જે અમારું પોર્ટલ છે, એપ્લિકેશન જે આખી, એમાં અને સોશિયલ મીડિયા એમાં તોફિક નામનું જે વ્યક્તિ છે એને સર્ચ કર્યો અને કેટલાક શોર્ટલિસ્ટ કરી અને ભોગ બનનારને અલગ અલગ જે ફોટોગ્રાફ્સ હતા એ બતાવ્યા. એમાંથી એણે એક વ્યક્તિ તોફિક સલીમ શેખ જે દાણી લીમડામાં જ રહે છે એને આઈડેન્ટિફાઈ કરીને બતાવ્યું કે આ એ જ વ્યક્તિ છે કે જેણે એના સાથે મારામારી કરી હતી. આ બનાવને અનુસંધાને પોલીસે આજે તોફિક છે એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ હિસાબથી એનો કોન્ટેક્ટ કોઈ પણ રીતના થતો ન હતો. અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો હતો, એના થ્રુ પણ કોઈ એવી સ્પષ્ટ માહિતી મળી ન હતી. ત્યારબાદ અમે વધુ એમાં ટેકનિકલ ડિટેલમાં ઉતર્યા અને આ ઉપરાંત અમારા પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તોફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી જ તોફિક સતત ટચમાં રહેતો હતો, પરંતુ એની પાસે કોઈ મોબાઈલ કે એવી કોઈ ઓલું હતું નહીં. એટલે તોફિક સાથે એક પ્રોપર એનું બોન્ડિંગ બને એના માટે અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એના તે શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશ પલટો કરી અને આ તોફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે અને તમે અમે જે રીતના એનું આખું ટ્રેપ ગોઠવી હતી એ મુજબ એને હાથ ધરી લીધો અને.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.